અંધજન મંડળ kcrc ભુજ મધ્યે બહેનોને સિલાઈ મશીન, દિવ્યાંગોને ટ્રાયસાયકલ, દિવ્યાંગ બાળકોને ધાબળા, બ્લેન્કેટ તેમજ પ્રીતિ ભોજનનો કાર્યક્રમ યોજાયો. અંધજન મંડળ kcrc ભુજ મધ્યે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના સૌજન્યથી આત્મનિર્ભર બની શકે તેવી બહેનોને સિલાઈ મશીન, દિવ્યાંગોને ટ્રાયસાયકલ, દિવ્યાંગ બાળકોને ધાબળા, બ્લેન્કેટ તેમજ પ્રીતિ ભોજનનો કાર્યક્રમ હૃદયસ્થ પ્રતાપભાઈ છગનલાલ જોઈસર, ગોધરા, મુંબઈની સ્મૃતિમાં રાખવામાં આવેલ, જેના દાતા છગનલાલ વેલજી, ચેરમેન ટ્રસ્ટ તથા સંકલન શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ, ગોધરા, કચ્છના શ્રી અરવિંદ જોશી તેમજ kcrc અંધજન મંડળ ભુજના શ્રી અરવિંદસિંહ ગોહિલે સંભાળ્યું હતું. આ પ્રસંગે શ્રી જયંતિ જોશી સબાબ, પૂર્વ પ્રમુખ પારુલબેન કારા, મધુકાંત આચાર્ય, પબુ ગઢવી, પુષ્પ વીકે સોલંકી તેમજ ઝવેરીલાલ સોનેજી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમગ્ર ટીમ સંચાલન રાજુભાઈ પલાણે કર્યું હતું. રિપોર્ટ બાય રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.